ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો અને શેર કરો. આ ફોન છે ભાવનગરથી રેણુકાબેન મકવાણા. તેઓ રાજપૂત સમાજમાંથી આવે છે અને તેમના મેરેજ થયા હતા અને દસ બાર વર્ષથી આ એમના હસબન્ડે એમને છોડી દીધા છે. તો અત્યારે એમની સાથે એમનો કોઈ સંપર્ક નથી, કોઈ કોન્ટેક્ટ નથી અને બેનને ત્રણ સંતાનો પણ હતા, એના વિશે પણ બેને વાત કરેલી છે. અને બીજું, બેન અત્યારે એકલા રહે છે, ભાડાનું મકાન છે અને પોતાના ગુજરાન ચલાવવા માટે પોતે રસોઈ કામ પણ કરે છે અને અત્યારે થોડુંક આર્થિક પોઝિશન પણ થોડીક ખરાબ છે. તો મિત્રોને ખાસ વિનંતી છે કે આ ઓડિયો પૂરેપૂરો સાંભળજો. એમની અંદર એમને બધી વાત કરેલી છે કે આ રીતનું મારે પાત્ર જોઈએ છે, તો ડાયરેક્ટ ફોન ન કરે, પહેલાં તમે પૂરેપૂરો ઓડિયો સાંભળજો. અને ખાસ કરીને બેને એ વાત કરી છે કે મારે વધારેમાં વધારે ઉંમર પાસઠ વર્ષ ચાલે અને ઓછામાં ઓછી અડતાલીસ વર્ષ ઉંમર ચાલે, એ સિવાયના કોઈ પાત્રો ફોન ન કરે, કારણ કે નાની ઉંમરનું બેનને કોઈ પાત્ર જોતું નથી. તો ઓડિયો સાંભળશો એટલે તમને પૂરેપૂરી બેને માહિતી આપી છે એ મુજબ ફોન કરે અને બેન માટે કોઈ યોગ્ય પાત્ર મળી જાય એટલા માટે આપણે ઓડિયો મૂકશું. અને બીજું ખાસ એ કહેવાનું છે કે ઘણા મિત્રો ઓડિયો જોતા નથી, સાંભળતા નથી, ડાયરેક્ટ ફોન કરે છે. તો એ મિત્રોને ખાસ વિનંતી છે કે તમે ઓડિયો પૂરેપૂરો જોજો અને પછી તમે ફોન કરજો. કોઈ કુંવારા બેન હોય છે, કોઈ વિધવા બેન હોય છે, કોઈ છૂટાછેડા થયેલા કોઈ બહેનો હોય છે, તો અમારી ચેનલમાં તમે ઓડિયો મુકાવો, તમારી પ્રાઇવસીનું પૂરેપૂરું અમે ધ્યાન રાખશું. કોઈ તમારો ફોટો અમે જાહેર નહીં કરીએ, તમારો મોબાઈલ નંબર પણ જાહેર નહીં કરીએ. ઘણા બેન એવા હોય છે કે જેમને પોતાનું નામ પણ જાહેર ન કરવું હોય તો પણ એનું નામ પણ આપણે ગુપ્ત રાખશું. અને કોઈ પણ એવા કોન્ટેક્ટ થશે તો આપણે એમને કોન્ફરન્સ દ્વારા વાત પણ કરાવશું. અને બીજું, અમે કોઈ પણ કોન્ફરન્સમાં વાત કરાવીએ છીએ એનો ઓડિયો અમે વાયરલ નથી કરતા. અમે તો ફક્ત બે જ ઓડિયા વાયરલ કરીએ છીએ, જેમાં એમનો સંબંધ કરવાનો છે એ ઓડિયો અને એમનો સંબંધ થઈ જાય પછીનો બીજો ઓડિયો, એ સિવાયના આપણે બીજા કોઈ ઓડિયા મૂકતા નથી. એટલે કોઈ પણ બહેનોને ડરવાની જરૂર નથી અને અમારી ચેનલમાં ઓડિયો મુકાવો તો તમને સારામાં સારું પાત્ર અમે અમારી ચેનલ દ્વારા તમને ગોતી આપશું, એ અમે ખાતરી આપીએ છીએ. અને બીજું, હમણાં આપણે બે ત્રણ દિવસ પહેલાં દક્ષાબેન ટંકારિયાનો ઓડિયો મૂક્યો હતો, એમની વાત પણ ચાલે છે. એને જેવું જોતું હતું એવું પાત્ર એમને મળી ગયું છે અને ખાસ એમની વાત ચાલુ છે, એટલે રવિવારે એ લોકો જોવા આવે છે અને ત્યાં પણ હું પણ હાજર રહીશ, કારણ કે રાજકોટની અંદર છે એટલે હું ત્યાં જવાનો છું. અને જો શક્ય હશે તો બેનનું રવિવારે ફાઇનલ પણ થઈ જશે અને વહેલી તકે એનો ઓડિયો પણ મુકાઈ જશે કે ભાઈ દક્ષાબેનનો સંબંધ થઈ ગયો છે એવો ઓડિયો. અને મિત્રોને ખાસ વિનંતી છે કે આ ઓડિયો વધારે વધારે વ્યક્તિ સુધી પહોંચાડો અને શેર કરો અને આ જે રેણુકાબેન મકવાણા છે તેમને સારામાં સારું પાત્ર આપણે ગોતી આપીએ. તો મિત્રોને વિનંતી છે કે આ ઓડિયો શેર કરજો તો સાંભળીએ આપણે રેણુકાબેન મકવાણાનું આ કોલ રેકોર્ડિંગ. જય હિન્દ, જય ભારત.
હલો.
હા જી,
હા, એ નીતિનભાઈ, નીતિનભાઈ ને તમારું નામ?
મારું નામ હિતેશભાઈ ધામેચા બેન.
હિતેશભાઈ. હા હિતેશભાઈ, હું રેણુકાબેન બોલું છું.
બોલો બોલો રેણુકાબેન.
આપણે લગ્ન જીવનમાં જોડાવા માટે મેં આપને ફોન કરેલો છે.
એવું છે બેન? હા હા, બોલો બોલો બેન.
હા, તો મારા પહેલાં મેરેજ થયેલા અને મારું વીસ વર્ષ લગ્ન જીવન ચાલેલું.
બરાબર છે, બરાબર બરાબર.
એ એ દરમિયાન મારા ઘરના મેં કોઈ પ્રેમ પ્રકરણમાં વીસ વર્ષે એક વીસ વર્ષની બાઈ બેસા મારી ઉપર લઈ આવેલા ને મને આ મારકૂટ બહુ કરતા.
ઓહો હો, એટલે તમારા મેરેજ થઈ ગયા પછી બાઈ લાવ્યા?
અને વીસ વર્ષે, મારો વીસ વર્ષનો ઘર સંસાર, મારે ત્રણ બાબા એમનાથી,
ઓહો હો ઓહો હો હો, બરાબર બરાબર
મારા ત્રણ દીકરા છે. એક બાબો મારો ત્રણ વર્ષ પહેલાં એક્સિડન્ટમાં એક્સપાયર થઈ ગયો
હમ બરાબર બરાબર.
અને એક બાબો કિન્નર બની ગયો. હું અગિયાર વર્ષથી અમે છૂટા પડી ગયેલા છીએ, આ બારમું વર્ષ ચાલે છે.
ઓહો હો હો હો,
અને વીસ વર્ષે મારા વીસ વર્ષની બાઈ બેસાડી એને,
બરાબર બરાબર.
તોય મેં બહુ મહેનત કરી, કુટુંબમાં કુટુંબને બધાને બોલાવ્યા, નાતમાં નાત બધાને ભેગી કરીને બધામાં વાત મૂકી, બહુ મહેનત કરી, આઠ મહિના બહુ મહેનત કરી.
બરાબર છે. હમ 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 હમ
પછી છેલ્લે મારા ગળા પર છરી મૂકી દીધી ને એમ કીધું ને મને સહી કરી દે,
હમ હમ હમ
પછી મેં ઘર છોડી. મને સહી કરી દે નહીંતર મારે છેલ્લે આ કાળા હાથ કરવા પડે એમ કરીને.
હમ
એટલે સહી તો તોય મેં નથી કરી, પણ પછી મેં ઘર છોડી દીધું, મને બહુ માર્યા પછી.
બરાબર છે બરાબર છે. એટલે તમારી ઉપર જબરજસ્તી મતલબ કરવામાં આવી કે સહી કરી દો એમ.
તે હા, પણ મેં સહી કરી નથી.
બરાબર છે બરાબર છે બરાબર છે. એટલે અત્યારે તમારા ઓમ જે કાંઈ છૂટાછેડા કે એવું થયેલું નથી?
નહીં, છૂટાછેડા મારા પ્રેમ લગ્ન હતા, છૂટાછેડા તો થયા નથી અમારે.
અચ્છા અચ્છા, સમજાય સમજાય
છૂટાછેડામાં એમ છે કે કે મેં તારી લગ્ન જ નથી કર્યા, મારા પ્રેમ આમ ફૂલહાર કરેલા હતા, મારા તેમને ત્રણ બાબા હતા અને વીસ વર્ષનો મારો ઘરવાસ.
સમજાઈ ગયું સમજાઈ ગયું. બરાબર છે બરાબર છે.
બરાબર છે. વીસ વર્ષ પછી આવું થાય એવું તો આપણે સપનામાં ખ્યાલ ન હોય ને.
તમારી વાત સાચી છે બેન.
હમ.
બરાબર છે.
પોતે ડ્રાઇવિંગ કરતા અને બસ ચલાવતા અને આવી રીતે આવું કોઈના લફરામાં આવી ગયા.
ઓહો હો, બરાબર છે.
પછી વીસ વર્ષે આવું થયું ને અગિયાર વર્ષે અમે લોકો છૂટા પડી ગયા. એ બીજી બાઈ આવી, એને પણ બે છોકરા છે.
ઓહો, બરાબર છે બરાબર છે
એટલે હવે અગિયાર વર્ષ થઈ ગયા એટલે છૂટું જ ગણવાનું ને.
બરાબર છે. તમારી વાત સાચી છે. હા, એટલે હવે એ આવે નહીં અહીંયા.
અગિયાર વર્ષ ત્યાં હું કામી ખાઉં છું, રસોઈ બનાવું ને કોઈ બે બે પાંચ ઘરના કામ કરું, મારું ગુજરાન ચલાવું. અગિયાર વર્ષ થયા, છોકરા પણ મને આપેલા નથી,
બરાબર છે, સમજાઈ ગયું સમજાઈ ગયું. એટલે તમે હાલ એકલા જ રહ્યો છો?
એકલા જ રહું છું સાહેબ.
બરાબર છે બરાબર છે. તમે કયા સમાજમાંથી છો બેન?
અમે છાટેડા રજપૂત.
અચ્છા, રાજપૂત સમાજમાંથી છો.
હા,
બરાબર છે બરાબર છે. તમારું આખું નામ બોલો જી બેન. રેણુકાબેન.
રેણુકાબેન મકવાણા.
રેણુકાબેન
એટલે મકવાણા મારા સાસરીની સરનેમ છે, હું ચૌહાણની દીકરી છું.
બરાબર છે, બરાબર છે, સમજાય.
એટલે મારા આધાર કાર્ડ રાશન કાર્ડમાં મકવાણા આવે એટલે મારે મકવાણા જ બોલવું પડે. પછી હા, આપણે પોતાના ડોક્યુમેન્ટમાં મકવાણા બોલતું હોય, કેમ કે સાસરીનું જ ચાલે ને, વીસ વર્ષનો ઘરવાસ છે સાહેબ, એટલે સાસરીનું જ ચાલે, પણ દીકરી ચૌહાણની છું.
બરાબર છે, બરાબર છે. હાજી હાજી હાજી. બરાબર છે, બરાબર છે. સમજાઈ ગયું બેન, સમજાઈ ગયું.
હમ.
પચીસ. હાલ તમે ક્યાં ગામ રહ્યો છો બેન?
હું ભાવનગર રહું છું.
અચ્છા અચ્છા અચ્છા, ભાવનગર છો.
હમ.
પછી તમે અત્યારે હાલ રહ્યો છો તો મકાન તમારે ઘરનું જ છે બેન?
નહીં સાહેબ, ભાડે છે, મકાન ભાડે છે. હવે મા બાપમાં પિયર પક્ષમાં કોઈ છે નહીં હવે.
ઓહો હો,
બરાબર છે. હવે એકલા ગુજરાન ચલાવું છું મારું.
બરાબર છે, બરાબર છે. તમારે ભાઈઓ બહેનો એવું કોઈ તમારા પરિવારમાં?
છે, ભાઈઓ બહેનો બધા છે, પણ અત્યારે જો આ સમયમાં મા બાપ વયા જાય પછી કોઈ કોઈનું કોઈ હોતું નથી. છે બેનો સંબંધ રાખે, પછી શું છે કે ક્ષણમાં એકાબીજા વાતોચીતો કરતા હોય, હારા મોડા એકાબીજામાં જતા હોય, પણ આમ નહીં કોઈ.
તમારી વાત સાચી છે. જી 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 બરાબર છે બેન, બરાબર છે,
આપણે આપણું જિંદગી ચલાવવાની એમ, વ્યવહારિક કાંઈ કામ હોય તો આવવા જવાનું એવી રીતે.
બરાબર છે, બરાબર છે. તમારી ઉંમર કેટલી છે બેન?
મારી છપ્પનમું વર્ષ ચાલે છે મને.
અચ્છા અચ્છા, છપ્પન વર્ષના છો.
હમ.
તો હાલ તમે તમારું ગુજરાન ચલાવવા માટે ઘર કામ ને એ ટાઈપનું કામ કરો છો?
રસોઈ કરું છું, રસોઈનું જ કમ્પ્લીટ, રસોઈ સિવાય બીજું કંઈ નહીં.
ઘરે ઘરે જેની રસોઈ કરતા છે એવી રીતે ને, કે રસોડા કરો છો?
હા, કોઈ હા હા ઘર ઘર આવશે. ના નહીં નહીં, રસોડા નહીં, ઘર ઘર આવશે.
લગ્ન પ્રસંગના કાંઈ નહીં?
ગોંડલ નહીં નહીં, લગ્ન પ્રસંગ નહીં, ઘર ઘર રસોઈ કરવાની.
બરાબર છે, એટલે બરાબર.
પછી મોરબી કંપનીમાં રસોઈ બનાવતી ત્રીસ પાંત્રીસ જણની, ગોંડલ રસોઈ બનાવતી. કોઈ કંપ જીનિંગ છે, કોઈ કંપની છે, ત્યાં કોઈ રસોઈ માટે રહેવા દેવાની વ્યવસ્થા હોય ત્યાં પણ રસોઈ બનાવી નાખતી.
વાહ વાહ વાહ, હા બરોબર છે, બરોબર છે, સમજાઈ ગયું, સમજાઈ ગયું.
હા,
પછી તમારે ભાઈ બેન તમે કેટલા હતા?
અમે ચાર બહેનો ને ત્રણ ભાઈ.
બરાબર. અચ્છા અચ્છા અચ્છા, સમજાઈ ગયું. સમજાય. એટલે હાલ તમારે કોઈ પરિવાર તરફથી કોઈ સપોર્ટ નથી?
ના, કોઈનો સપોર્ટ નહીં મારે તો અત્યારે. એનું કારણ છે, મોટા બેન છે પેરાલિસિસ છે, વિધવા છે, બરાબર છે.
હા. ઓહો હો, બરાબર છે, બરાબર છે,
હવે નાની મારાથી નાની બેન છે, એને બે દીકરીઓ જ છે. તો એનું તો એ બધા અત્યારે ભલે કે આપણને આ તબિયત સારી ન હોય, આ છે તે છે, કે તમે પાંચ દિવસ અહીંયા આવતા રહ્યો આમ તેમ, પણ હું કોઈ દિવસ ના, સારા મોડું કામ હોય તો જવા આવવાનું, નહીં તો જવા આવવાનું નહીં.
બરાબર છે, બરાબર છે બેન.
જ્યાં સુધી આપણે આત્મબળથી પેલું કરીએ.
હા બરાબર છે,
પણ પછી આ છોકરાએ આવું કિન્નર બની, છોકરાને અત્યાર સુધી આશા હતી કે ભાઈ હાલો છોકરા આપણી જોડે કદાચ આવે, પણ આ છોકરો વીસ વર્ષનો એક્સપાયર થઈ ગયો અને આ છોકરો કિન્નર બની ગયો, પછી થોડીક હિંમત તૂટી ગઈ.
બરાબર છે.
પછી હવે એવું થયું કે હવે કોઈ મને સહારાની જરૂર છે એમ તેમ.
હમ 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 બરાબર છે, બરાબર છે.
એટલે બીજું શું છે કે આપણે માંદા હાજર થાય ત્યારે આપણને સપોર્ટ જોઈએ કે ભાઈ આપણું કોઈ હોય તો અહીંયા આપણે ડેરેટા કદાચ ભગવાન ન ન કરે નારાયણ કાંઈ થયું હોય તો આપણું તો કોણ પાણી આપણને કોણ પાય, એ માટે જ આપણે સહારા સહારાની જરૂર છે આપણને.
જી જી જી, તમારી વાત કોઈ ન પાય, તમારી વાત સાચી છે બેન. અને સો ટકા આપણે સારામાં સારું બેન તમને પાત્ર આપણી ચેનલ દ્વારા ગોતી આપશું.
હમ.
બરાબર છે.
હમ.
એટલે કોઈ વાંધો નહીં, આપણે ઓડિયો તમારો મૂકશું. હા, અને બીજી વાત એ કહેવા માંગતો હતો કે જે તમારા જે દીકરા દીકરીઓ છે, પેલા તમારે, અચ્છા, બે દીકરા હતા કે ત્રણ દીકરા?
હા. દીકરી નથી મારે. દીકરી નથી. ના, ત્રણ દીકરા હતા. એક એક દીકરો એક્સિડન્ટમાં એક્સપાયર થઈ ગયો. એક મોટો દીકરો છે એ એને મગજની મગજ ફેલ થઈ ગયો, તો હવે તો સારું જ છે ને, હવે કંડક્ટરી કરે છે, પણ એ એની રીતે જ રહે છે.
બરાબર છે. જી.
એ કોઈ ન્યાય નથી જતો, અહીંયા નથી આવતો.
અચ્છા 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 અચ્છા, બરોબર છે, બરોબર છે.
હા, પેલા વચ્ચે એકવાર આવેલો મારી જોડે, બે વર્ષ રહ્યો, પછી પાછો એ હા એની રીતે જ હતો.
હમ.
એ શું છે કે એની રીતે રે, મારી જોડે રહેતો નતો, રહ્યો વરસ દિવસ રહ્યો, પણ કોઈ દિવસ મને કમાવીને કાંઈ આપ્યું નહીં.
હાજી હાજી, બરાબર છે, બરાબર છે, સમજાઈ ગયું.
હા,
પછી તમારા જે જે હસબન્ડ હારે તમારે જ્યારે કોઈ કારણોસર છૂટા થયા એ પછી તમારે એનો કોઈ કોન્ટેક્ટ થયો જ નથી ને?
કોઈ દિવસ નહીં, કોઈ કોન્ટેક્ટ નહીં.
બરાબર છે. એ હાલ ક્યાં રહે છે એવો આઈડિયા?
ઈ એમ ઈ એનું તો શું છે કે ઘડીક અમદાવાદ ને ઘડીક સુરત ને ઘડીક ગામડે ને એવું બધું કાંઈ ઠેકાણું નહીં.
સમજાઈ
કેમ કે એ એક જ વાત કરે કે એને જ્યાં કરવું હોય ત્યાં, એને ઘર બાંધવું હોય ને છૂટી, એને જે રીતે રહેવું હોય છૂટી, મારે કોઈ લેના દેના નહીં, મારે મા બેન થાય એટલે મા બેન એવી રીતે કરીને છૂટું થયેલું છે.
સમજાઈ બરાબર છે, બરાબર છે, સમજાઈ ગયું, સમજાઈ ગયું. એટલે તમારી હારે એને
કોઈ દિવસ અમે કોઈ દિવસ હામાં નથી મળ્યા ક્યારેય.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. આખી વાત થઈ ગઈ. વીસ વર્ષ વીસ વર્ષ થઈ ગયા પણ તમારી હારે પછી એને કોઈ સંપર્ક કર્યો જ નહીં એને.
નહીં, વીસ વર્ષનો ઘરવાસ, અગિયાર વર્ષ થયા, બાર વર્ષ થયા છૂટા થઈ ગયા.
બરાબર.
હમ વીસ વર્ષ હમ
વીસ વર્ષનો તમારે ઘરવાસ હતો અને અગિયાર બાર વર્ષ ત્યાં તમારાથી છૂટા પડી ગયા છે.
છૂટા થઈ ગયા.
બરાબર છે, બરાબર છે, સમજાઈ ગયું, સમજાઈ ગયું. બીજી વસ્તુ તમને એ કહેવા માંગુ છું કે તમારે વધારે પડતા કયા સમાજમાં ગણતરી છે?
મારે કોઈ રાજપૂત સમાજમાં હોય, કોઈ દરબાર હોય કે કોઈ બ્રાહ્મણ હોય, પટેલ હોય, ચાલે.
હાજી, બરાબર છે, બરાબર છે. તમારે આટલા સમાજમાં ગણતરી છે, બરાબર છે. તો આ વ્યક્તિ તમને આપણા થ્રુ કોન્ટેક્ટ કરી શકે, બરાબર છે?
હમ બરાબર છે.
સમજાઈ ગયું. બીજું, તમે હાલ તો ભાવનગરમાં રહ્યો છો, તો તમારે એવું કંઈ નક્કી ખરું કે મારે આ ગામ આટલું, ભાવનગરથી આટલું દૂર આ ગામ, એવું કંઈ ખરું?
બરાબર.
ગામડું, સિટી, એવું કંઈ ખરું તમારે?
ના, એવું કોઈ વાંધો નહીં, ગામડું હોય તોય વાંધો નહીં, સિટી હોય તોય કોઈ વાંધો નહીં.
બરાબર છે,
પણ એમ કે બહુ બહુ અતિશય દૂર બધું રાજસ્થાન ને મારવાડ ને એ બાજુનું બહુ દૂર હોય તો થોડીક ઓછી ગણતરી એમ. એટલે બધે દૂર છતાંય કોઈ વ્યવસ્થિત હોય, સારું હોય તો આપણે ચાલે.
સમજાઈ ગયું.
પણ હવે આપણું વાતચીત કરતાં આપણને એવું લાગે કે નહીં યોગ્ય છે
બરાબર છે, બરાબર છે,
તો કરવાનું. કોઈ નોકરિયાત હોય, કોઈ રિટાયર્ડ હોય.
સમજાઈ ગયું, સમજાઈ હાજી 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 હાજી, સમજાઈ ગયું.
હા,
કોઈ નોકરિયાત, રિટાયર, પછી ઉપરાંત કોઈ એવા ધંધો કરતા હોય, દુકાન ચલાવતા હોય, એવું કોઈ હોય તો હાલે?
ચાલે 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 ચાલે.
બરાબર ને? સમજાઈ ગયું, સમજાઈ ગયું. એટલે કોઈ આપણે ગામની કોઈ પાબંદી નથી, કારણ કે ગુજરાતમાં ગમે ત્યાં હોય તો ચાલે. ટૂંકમાં રાજસ્થાન, મારવાડ એ બાજુ કોઈ નહીં.
હા હા હા, ગુજરાતની બહાર નહીં આપણે. ના ના, એ બાજુ ગુજરાતની બહાર નહીં બહુ.
બરાબર છે, બરાબર છે. એટલે ગુજરાતમાં ગમે ત્યાં ગામડું હોય તો ચાલે.
હમ.
પછી કોઈ ખેતી કામ કરતા હોય છે તો એવું ખેતીવાળું ચાલે કે આપણે ધંધા જે નોકરિયાત ધંધો કરતા હોય એ ટાઈપનું જોઈએ છે બેન?
હમ. ના, વ્યવસ્થિત હોય ભાઈ. જો અત્યારે તો આ જમાનામાં શું છે, છોકરા થયા કોઈ બહુ કાંઈ લપ ના હોય ને એવું બધું હોય ને તો આપણે એવી ગણતરી કરીએ.
જી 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 એટલે ખેતી હોય તો તમને ચાલે.
હમ હમ. ભલે કોઈ વારસદાર હોય ના હોય એ આપણે પ્રશ્ન નથી.
બરાબર છે. એમ. હમ હમ.
આપણે તો કાયમીનો રોટલો હોય, શું છે, આપણે સહારાની જરૂર છે. કાલ આપણે આપણી ઉંમર થઈ હોય એમ સામા વ્યક્તિની ઉંમર હોય જ ને.
બરાબર છે બેન,
હમ. એ બિચારા કામ ન કરી શકે તો આપણને કેમ, આપણું કેમ ગુજરાન ચલાવે? એટલે કોઈ વ્યવસ્થિત હોય તો ચાલે.
બરાબર છે બેન.
આપણે આપણે એવું નથી કે ભાઈ રૂપિયાવાળા, આપણે આપણે આપણને મૂળ સહારાની જરૂર છે. આપણને આ જીવન સહારો આપે કે આપણી આપણી વ્યથા સમજી શકે.
વાહ વાહ, બરાબર છે બેન, બરાબર છે.
પછી તમારે બેન ઉંમરનું કાંઈ એવું ખરું કે આટલી ઉંમરના હોય એ વ્યક્તિ જ તમારો કોન્ટેક્ટ કરે અને એટલી ઉંમરમાં જ તમારે ગણતરી છે સંબંધ કરવાની?
એટલે પચાસથી પચાસના આડે ગાળે હાલે.
બરાબર છે. એટલે પચાસ વર્ષના હોય, પચાસથી કદાચ નાના હોય, પિસ્તાલીસ વર્ષ, અડતાલીસ વર્ષ એવી ઉંમર હાલે ખરી બેન?
હમ. હાલે, વાંધો નહીં.
બરાબર ને? એટલે
પછી હું બહુ નાની ઉંમર હોય તો સારું ન લાગે કે ભાઈ.
તમારી વાત સાચી છે.
હા હા
એટલે તમે થોડુંક મને એમ કહી દો કે ભાઈ આપણે વધીને પિસ્તાલીસ વર્ષ કે અડતાલીસ વર્ષ કે પચાસથી ઉપર તો તમારે વધારે વધારે કેટલા ચાલશે?
હા.
પચાસ ઉપરથી આપણે ગણીએ તો?
પચાસથી ઉપર, હા, પચાસ સાઠ વર્ષ સુધી ચાલે. આપણે પચાસ સાઠ વર્ષ, પચાસ પંચાવન સાઠ વર્ષની ઉંમર હોય ને ત્યાં સુધી હાલે.
અચ્છા, સાઠ વર્ષ પંચાવન વર્ષ સુધી તમારે વધારે વધારે ચાલે અને ઓછામાં ઓછી તમારે
હા. સાઠ, હા, ઓછામાં ઓછી અડતાલીસ પચાસ આસપાસ, બહુ પછી ચાલીસ વર્ષ ને પાંત્રીસ ચાલીસ વર્ષ હોય તો ન સારું લાગે.
બરાબર છે, બરાબર છે, બરાબર છે.
એટલે ના પાડે.
એટલે વધીને તમારે અડતાલીસ વર્ષ ચાલે, ઓછામાં ઓછા તમારે અડતાલીસ વર્ષ ચાલે અને વધારે વધારે તમારે પંચાવન વર્ષ સુધી ચાલે.
હા, સાઠ સાઠ, હા, પચાસ સાઠ વર્ષ હોય.
પછી બેન કોઈ ફોન કરવા માટેનો ટાઈમિંગ ખરો કે આ આ સમયમાં તમારે ફોન કરવો એવું કંઈ ટાઈમિંગ ખરો?
ના ના, ગમે ગમે ત્યારે ભલે ફોન કરો, ગમે ત્યારે.
અચ્છા અચ્છા, ફોન તમારે,
તો હું બહાર હોઉં તો કહી દઉં કે ભાઈ હું અત્યારે બહાર છું, પછી વાત કરું એમ.
હા બરોબર છે, બરોબર છે, કોઈ વાંધો નહીં. એટલે કોઈ ટાઈમિંગ નહીં, ગમે ત્યારે ફોન કરી શકે.
હા, અને તમે ભણેલ ગણેલ કેટલું છો બેન?
હું સાત ભણેલી છું.
અચ્છા અચ્છા, સાત ભણ્યા છો તમે, બરાબર છે. પછી મારો એ કહેવાનું થતું હતું કે એમને કાંઈ દીકરા દીકરીઓ હોય, જે સામે પાત્ર છે એને કાંઈ દીકરા દીકરીઓ હોય એવું પાત્ર હોય તો તમારે હાલે ને?
હમ. એટલે એના શું છે, એના વિરોધ ના હોવા જોઈએ. અત્યારે લગભગ ઝાઝા ભાગે કેવી વાત આવતી હોય કે ભાઈ છોકરાઓને ગમતું ના હોય કે એના પેરેન્ટ્સ બીજું ઘર કરે કે ભાઈ કોઈ આવે આમ તેમ.
સમજાઈ ગયું. બરાબર છે બેન,
અત્યારે છોકરાઓને શું છે, બહુ પ્રોપર્ટી વાળા હોય ને એના તો વધારે આ બધી તકલીફો હોય કે ભાઈ અમા આવે તો હક હિસ્સો માંગે ને આમ તેને, પણ જો કોઈ છાતીએ બાંધીને નથી જવાનું.
તમારી વાત સાચી છે બેન, તમારી વાત સાચી છે બેન.
પણ અત્યારની અત્યારની જે જનરેશન છે ને એવું સમજે નહીં, એટલે વિરોધ જ ઝાઝા ભાગે કરતા હોય છે.
હમ.
એવી ઘણી બધી વાત આવી પણ છોકરાઓ વિરોધમાં હોય.
હા હા,
હવે એમ કે કે હમણાં એ મને દક્ષાબેને જ એક પાત્ર રાજકોટમાં જ બતાવેલું હતું, સમધી હતા ને તો કે કે મારા કે કે મહિનો પંદર દિવસ કે આપણે બહાર જતા રહીએ ને કે પછી કે છોકરા પછી ક્યાં જાય, કે મેં કીધું એવું ના ચાલે.
જી જી જી, હાજી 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 હાજી,
કાલ તમે ઘરે તો જવાનું ને, તમે મહિનો દિવસ બહાર રહ્યો, પંદર દિવસ બહાર રહ્યો, બે મહિના છ મહિના બહાર રહ્યો, પછી ઘરે તમારો પરિવાર છે, તમારા પરિવાર પાસે નહીં જવાનું, પછી છોકરા વિરોધ થાય તો.
બરાબર છે બેન, તમારી વાત સાચી.
એટલે મેં કીધું દક્ષાબેનને વાત કરી, કાપડની દુકાન હતી ને એવું મને બતાવી. મેં ના, આવી રીતે ના ચાલે.
જી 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 બરાબર છે.
એટલે હું હા, છોકરાઓ વિરોધમાં હોય એ જિંદગી જીવવાની શું મજા આવે?
નો મજા આવે, તમારી વાત સાચી છે.
ભલે આપણે આમ તો ટાઈમ ટાઈમે ટકે રોટલો જ ખાવાનો હોય, કોઈ કાંઈ બાંધીને નથી જવાનું સાથે, ગમે એટલો રૂપિયો હશે બધું પડી પડી રહેવાનું છે.
સાચી વાત છે બેન. બરોબર છે. જી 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 બરોબર છે, બરોબર છે. એટલે કોઈ સંતાનો હોય તો તમને કોઈ પ્રોબ્લેમ નથી, પણ એના વિરોધમાં ન હોવા જોઈએ, એની મરજીથી થતું હોય તો તમને કોઈ પ્રોબ્લેમ નથી.
તો વાંધો નહીં, બાકી હા, બાકી તો સંતાનો ન હોય તો ચાલે, આપણે તો કાંઈ એવી ઓલી નથી. અને હોય તો વાંધો નહીં, ન હોય તો વાંધો નહીં.
બરાબર છે,
હું
બરોબર છે, બરોબર છે.
પણ એના વિરોધમાં હોય તો આપણે ન ગણતરી થાય.
બસ, એટલે એના કોઈ વિરોધમાં ન હોવા જોઈએ.
હા,
બરાબર છે, બરાબર છે. હા, બીજું મારે એ જાણવું હતું કે તમારા મમ્મી પપ્પા એવો કોઈ હયાત છે અત્યારે?
કોઈ નથી.
અચ્છા અચ્છા, એટલે
પપ્પા એક્સપાયર થઈ ગયા. મારો જે બાબો એક્સપાયર થઈ ગયો ને એ બાબાનો જન્મ ને પપ્પા ઓફ થઈ ગયા.
ઓહો હો હો, બરોબર છે, બરોબર છે.
એટલે એ બાબો ઓફ થઈ ગયો એ ત્રેવીસ વર્ષનો, માનો ત્રેવીસ વર્ષ થઈ ગયા.
હમ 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 બરોબર છે,
હા, એ અત્યારે હોત તો ત્રેવીસ વર્ષનો હોત એ બાબો મારે, ત્રેવીસમું વર્ષ ચાલતું હોય એનું.
બરાબર છે, બરોબર છે. સમજાઈ ગયું, સમજાઈ ગયું.
અને મમ્મી ઓફ થઈ ગયા એને લગભગ પંદરેક વર્ષ થયા.
બરાબર છે, બરોબર છે. એટલે મમ્મી પપ્પા અત્યારે હયાત નથી, ઉપરાંત તમારા ત્રણ ભાઈઓ અને તમે ચાર બહેનો છો.
હમ.
બરાબર છે.
હું ભાઈમાં કોઈને આવે મામા કોઈ કોઈ અમે ચાર બેનો કોઈને આવરો જાવરો નથી બેનોમાં.
અચ્છા અચ્છા, બરોબર છે, બરોબર છે.
અત્યારે આ જમાનામાં ક્યાં કોઈને કોઈ ગણે છે? બેનો દીકરી ગમે.
તમારી વાત સાચી છે બેન. બરોબર છે બેન, બરોબર છે. સમજાઈ ગયું. હવે આપણે તમારો ઓડિયો મૂકીએ બેન, તમને સારામાં સારું પાત્ર મળી જાય આપણી ચેનલ દ્વારા. હા, હવે બીજું ખાસ એ કહું છું કે આપણે તમારો નંબર મૂકવાનો નથી, મારા થ્રુ તમને કોન્ટેક્ટ થશે અને હું તમને કોન્ફરન્સમાં વાત કરાવીશ.
હા, ચોક્કસ
બરાબર છે.
ચોક્કસ ચોક્કસ
હવે બીજું, તમારો ફોટો આપણે મૂકવો નથી, પણ મને તમે ખાસ ફોટો મોકલજો, એટલે હું કોઈ એવા પાત્રો હોય તો મને ખ્યાલ આવે કે બેન આ રીતના છે, તો હું એની સાથે વાતચીત કરી શકું.
ચોક્કસ.
બરાબર છે. એટલે તમે ખાસ તમને ફોટો મોકલી દેજો.
પણ તમારો વોટ્સએપ નંબર મને હાય કરી નાખો.
એ તમને અનુકૂળતા હોય તો, તમને એમ લાગે કે હિતેશભાઈને આપવો છે <laughs> તો જ આપજો.
ના ના ના, ચોક્કસ, ના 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 નાખો. મેં આ મારું ભાઈ મેં ફોટો મારો આપેલો છે. તમે મારો વોટ્સએપ ખાલી મને હાય કરી નાખો, મને એમ ના આવડે એટલે તમે તમારો વોટ્સએપ આવે ને.
અચ્છા અચ્છા અચ્છા. હમણાં જ હું તમને જીવન સંગીની, જી, હું હમણાં જીવન સંગીની લખીને તમને મોકલું છું, એમાં તમારો ફોટો મને મોકલી આપો.
હા,
બરાબર છે.
ચોક્કસ.
અત્યારે બેન તમે હાલ કમાવ છો, કામ કરો છો, તો મહિને કેટલાક તમે ઇન્કમ કરો છો તમે દર મહિને?
હા હા. પણ હવે અત્યારે તો છે ને હમણાં હું છેલ્લા ચાર મહિનાથી બેડ રેસ્ટ છું. હા, શું કરવા કે મને ફ્રેક્ચર થઈ ગયું હતું પગમાં.
ઓહો, એવું છે. હા હા હા.
હા, હું પડી ગઈ હતી. ગાય માર્કેટમાં ગઈ ને તો ગાય દોડી તો હું પડી ગઈ. પડી ગઈ તો એ મને દોઢ મહિનાનો તો પાટો હતો અને એમાં મને થોડુંક કમરનો દુખાવો થઈ ગયો છે.
અરે અરે હા. ઓહો હો હો, બરોબર છે.
તો હમણાં ત્રણ ચાર મહિનાથી હાવ ઘરે જ છું, એટલે થોડીક આર્થિક પરિસ્થિતિ હમણાં થોડીક નબળી છે.
ઓહો ઓહો ઓહ,
નહીં તો હું રસોડા કરું તો મારું ભાડું બાડું બધું કરું, પણ હમણાં ચાર પાંચ મહિના થોડીક મને તકલીફ છે.
તકલીફ છે. તો તમે જ્યારે કામ કરતા બેન, માનો કે તમે રસોઈનું કામ કરતા, બરોબર છે, તો તમે દર મહિને કેટલું કમાઈ લેતા?
હમ હમ હમ.
હવે ત્યાં તો શું છે કે જો ત્રણ હજાર દાખલા તરીકે જીનિંગમાં જીનિંગ ચાર છ મહિના જ ચાલે, તો મિનિમમ બાર તેર હજાર રૂપિયા પગાર આપે.
બરાબર છે, બરાબર છે. હે, બરાબર છે, બરાબર
હા, તો આપણે પાંચ ચાર પાંચ મહિના કામ કર્યું હોય, ચાર પાંચ મહિના ઘરે બેઠ, ટૂંકમાં આપણે હેરાન ના, આપણો રોટલો નીકળે, ભાડું મકાનનું નીકળે, બીજું તો આપણી પાસે શું થાય?
બરાબર છે, બરાબર. તમારી વાત સાચી છે, તમારી વાત સાચી છે.
કાંઈ. હા, બેલેન્સ ના થાય કોઈ વસ્તુની. હા
સમજાઈ ગયું, સમજાઈ ગયું. તમારો ગુજારો ચાલે. અને અત્યારે હાલ તમે ભાડું ભરો છો તો કેટલું ભાડું ભરો છો મકાનનું?
હા. અત્યારે બે હજાર રૂપિયા ભાડું ભરું છું.
ઓહો, બરાબર છે. બે હજાર રૂપિયા તમારે ભાડું થાય, ઉપરાંત તમારે.
હા, હમણાં તો ત્રણ ચાર મહિનાથી ભાડા ચડી ગયા છે, કેમ કે હું હાવ ઘરે છું અત્યારે. આમ તો વરસ દિવસ જેવું થયું.
તમારી વાત સાચી છે.
એકવાર મહિનો ભરી આવી ને એકવાર અહીંયા આપણે શું કહેવાય રસ્તા પાસે શું કહેવાય કેવું છે, ટાઉન બાબરાની વચ્ચે હોટલ છે, ત્યાં સાગરમાં એક મહિનો ભરી આવી.
હમ હમ.
પછી હું તો ઘરે જ છું, કેમ કે મને આ તકલીફ વધી ગઈ દુખાવામાં, એટલે હમણાં ચાર પાંચ મહિનાથી હાવ તદ્દન ઘરે.
બરાબર છે, બરાબર છે. તમે
એ આખા વર્ષમાં બે મહિના જેવું કામ કર્યું, એટલે શું થાય આપણે આપણે પાસે થોડુંક કંઈક આડા અવળું કરીએ, કંઈક માથે કરીએ ને કોઈક એવું.
ઓહો, એટલે દસ મહિનાથી તમે બેઠા છો. બરાબર છે, બરાબર છે. એટલે તમારે
અત્યારે થોડીક તકલીફ નબળી છે, આર્થિક પરિસ્થિતિ વધારે મારે શું.
હા હા, બરાબર છે બેન, બરાબર છે. ભલે ભલે, કાંઈ વાંધો નહીં બેન.
હા, થોડું ઘણું લેણું થાય, લેણું કર્યું છે સાહેબ, શું કરવાનું?
હા, પણ તમારી વાત સાચી છે કે જે કમાવાવાળા વ્યક્તિ જે પોતે તમે જ કમાવાવાળા છો અને તમને જો કોઈ તકલીફ થાય બેન તો પછી કોણ ક્યાંથી આપણે પૈસા આવે?
હમ.
તમારી વાત સાચી છે બેન.
હા,
બરાબર છે, બરાબર છે. કોઈ વાંધો નહીં બેન.
અત્યારે તો જો હા પચીસ ત્રીસ હજાર પાંત્રીસ હજાર સુધી લેણું કરી નાખ્યું છે માથે અત્યારે તો.
જી. હે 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 બરાબર છે, બરાબર છે.
શું કરવાનું?
ના ના, તમારી વાત સાચી છે બેન કે તમારું કામ બંધ થઈ જાય, કારણ કે તમે એમ કહો છો કે હું દસ મહિના થયા તમે બેઠા છો, કારણ કે તમે બાર તેર હજાર રૂપિયા કમાતા અને ઉપરાંત તમે બે હજાર ભાડું ભરો છો, એટલે તમારું બધું સરસ મજાનું ચાલતું.
હા.
પણ હવે તમે કયો પડી ગયા અને થોડીક તકલીફ થઈ તો થોડું ઘણું લેણું થઈ ગયું છે. બરાબર છે બેન, બરાબર છે.
હમ.
કોઈ વાંધો નહીં, આપણે બેન તમારો ઓડિયો મૂકીએ, તમને સારામાં સારું પાત્ર મળી જાય આપણી ચેનલ દ્વારા. બરાબર છે? તમારો મને એક ફોટો મોકલી આપજો.
હા,
હા, એટલે આપણે તમારો ઓડિયો મૂકશું અને આપણે ફોટો તમારો નહીં મૂકીએ, ઉપરાંત તમારો નંબર પણ નહીં મૂકીએ, અને જે કોઈ આપણી સાથે વાત કરશે એને હું તમને કોન્ફરન્સમાં વાત કરાવીશ.
ચોક્કસ ચોક્કસ.
અને બીજું ખાસ એ કહું છું કે ગમે એટલા આપણે કોઈ સાથે વાત કરાવશું એનું પાછું આપણે કોન્ફરન્સનું રેકોર્ડિંગ આપણે યુટ્યુબ ઉપર નથી મૂકતા.
હમ હમ.
બરાબર છે?
હા હા.
આપણે તો ફક્ત બે જ રેકોર્ડિંગ મૂકીએ છીએ કે એક તમારો અત્યારે ઓડિયો મૂક્યો અને બીજો ઓડિયો તમારો કમ્પ્લીટ રેણુકાબેનનું થઈ ગયું છે, એ ઓડિયો, બે જ ઓડિયો આપણે મૂકીએ છીએ.
હમ. બસ બસ બસ.
બરાબર છે બેન?
ઓકે.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં બેન, આપણે તમારો ઓડિયો મૂકશું. ભલે બેન, ભલે. હા.
આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.